તો અમદાવાદ બાવળા તાલુકામાં ખેડૂતોને રડવાનો વારો. જુવાલ રૂપાવટી ગામમાં ડાંગરનો પાક નિષ્ફળ ગયો. તમામ ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. ખેતરોમાં ડાંગરના ઉભા પાકનો સોંથ વળી ગયો. પાંચ વીઘા જમીનમાં ખેડૂતોને બે લાખ સુધીનું નુકસાન પણ. પાંચ મણ ડાંગર પણ નહીં નીકળે તે સ્થિતિ છે. ખેડૂતોની એક જ માંગ, તમામ દેવું માફ થાય. આગામી શિયાળુ પાક લઈ આગામી શિયાળુ પાક લઈ શકાય તેવી પણ સ્થિતિ નથી.
પાથરાની ફેરવી પથારી, ડાંગરના ઊભા પાક ખેતરોમાં રોળાયા. જગતના તાતની તાતી જરૂરિયાત ઉપર માવઠાએ ખેતરોને રોડાયા. હે પ્રભુ, તારી કૃપા તો બધે વરસે છે, પણ આ ખેડૂતે તારું શું બગાડ્યું છે? આ પરિસ્થિતિ ક્યાંક અત્યારે ગુજરાતના મોટા ભાગના જગ્યાઓ ઉપર ખેડૂતોની થઈ રહી છે. અનરાધાર જે કુદરત વરસી છે માવઠા સ્વરૂપે અને જે વરસાદ વરસ્યો છે એમાં ખેતરોમાં ઊભા પાક, ઊભા પાથરા, લીધેલું લણેલું જે ડાંગર હતી, કપાસ હતા, મગફળી હતી, એ તમામ પાક નિષ્ફળ જવા થયો છે. અને એવી જ ક્યાંક હાલત અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના જુવાલ રૂપાવટી ગામમાં જોઈએ તો જેટલા પણ ખેતરો આજ સવારે સવારના બે કલાકમાં અઢીથી ત્રણ ઇંચ જેટલો જે વરસાદ આજ સવારે જે વરસ્યો એના કારણે ઊભો પાક ખેતરની અંદર જે લણવા બસ લેવાની વાર હતી એ જ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને ખેડૂતો છે ચિંતામાં મુકાય છે. આપણી સાથે ખેડૂતો છે, સીધી વાત તેમની સાથે કરીએ. કઈ પરિસ્થિતિ છે દાદા? આજે સવારે વરસાદ વરસ્યો, પહેલા તો કેટલો સમય લાગે છે ડાંગરનો પાક લેવો હોય તો કેટલા દિવસ, કેટલા મહિના મહેનત કરવી પડે છે ને એ મહિના ઉપર બે કલાકમાં પાણી ફરી વળ્યું?
ચાર મહિના ચાર મહિના લાગે અને પાક લેવાની તૈયારી હતી ને પુષ્કળ વરસાદ પડ્યો, આખું ખેતરો પાંચે વીઘા ભરી ગયું છે. એમાં કોઈ લેવાય એવું નથી, મણ ડાંગર થાય એવું નથી. દોઢ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે પણ કશું વળે એવું નથી કાંઈ આમાં. હવે શું કરવું આનું મારે?
કેટલું ઉપજ થાય એવું હતું?
ઉપર ત્રણસો મણ ડાંગર, સાડી ત્રણસો મણ ડાંગર થાય એવી હતી, પણ આમાં કાંઈ મણ પચાસ મણે થાય એવી નથી. હવે શું આનું કરવાનું અમારે?
દોઢ લાખ રૂપિયા ખર્ચો કર્યો, કોકના પાસેથી લીધા, પોતાના કાઢવાના ચમના હવે દોઢ લાખ વરા ચમનો કાઢ.
કોકના કાંથી ત્રણ રૂપિયા વ્યાજુ કા લઈને કામ કર્યું છે. આ તો બધું આમાં રૂપિયા પડશે, મળે એવો નથી કશું. હવે શું કરવાનું? પાણી ઢેચણ આમાં ભરાઈ જશે. આ બધા ખેડૂતો અમારી સાથે જ છે. આજુબાજુના બધા ખેતરોમાં, આ મારા ખેતરમાં જ ઊભા છે. હવે શું કરવાનું આનું? તો સરકાર શું અમને આપવાની તૈયારી છે? હવે
શું અપેક્ષા રાખો સરકાર પાસે?
સરકાર શું આપશે એ અમે અપેક્ષા રાખીએ. શું આપે? દોઢ લાખ બે લાખ રૂપિયા આપશે? બે લાખ રૂપિયાનો આ આધાર મેલ્યું છે અમે.
આધણ મેલું બે લાખ રૂપિયાનું પરિસ્થિતિ આ છે. તમે શું કહેશો, કઈ પરિસ્થિતિ છે ગામના? લગભગ કેટલા વીઘા જમીન હશે કે જેમાં બધા ખેડૂતોની હાલત આવી થઈ છે?
પાંચસોથી છસો વીઘા જમીનમાં વધારે હેક્ટર જમીનમાં નુકસાન થયું છે ખેડૂતોનું. તો આમાં ખેડૂતને કંઈ લેવાનું નથી. નવા મંત્રીઓને એટલું જ કહેવામાં આવે કે ખેડૂતોની સહાય ચૂકવે સારી એવી એવી અમારી આશા છે.
ખેડૂતો લગભગ બાર મહિના મહેનત કરતા હોય છે, એક એક વખતની સિઝન લેવાની, કે ઉનાળું, શિયાળું કે ચોમાસું, અને પછી ડાંગરને પાણી આમ માનીએ કે આપણે વધારે જોઈએ ડાંગરને પાણી, પણ એ જ પાણી અત્યારે ડાંગરને સુવડાઈને જતું રહ્યું, ખેડૂત રોતો થઈ ગયો.
અરે તો અમારે તો હવે દવા પીવાનો વાળો આવ્યો છે, બરોબર. હવે સરકારશ્રીને અમારી એટલી વિનંતી છે કે ખેડૂતને જલ્દી એટલું બને રૂપાવટી ગામવાળાને સર્વે કરીને વળતર ચૂકવે એવી અમારી નમ્ર વિનંતી છે સરકારને.
અન્ય પણ ખેડૂત આપણી સાથે છે. શું પરિસ્થિતિ છે ડાંગરના પાકની? કારણ કે અમે અહીંયા પહોંચ્યા છીએ, આ ખેતરમાંથી એક પણ દાણો ડાંગરનો લઈ શકાય એ પરિસ્થિતિ નથી. કાકાનું કહેવું છે કે એમને પાંચ વીઘા જમીનમાં દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો અને હવે એમાંથી મણ ડાંગર પણ થયો નથી.
આખા ગામમાં લગભગ પાંચસો છસો હેક્ટર જમીનમાં આ જ પરિસ્થિતિ છે કે ક્યાંય પાક લેવાયો નથી. સદંતર સો ટકા નુકસાન જ છે, બરોબર. એટલે સરકારના અમારી એવી માંગ છે કે જેમ બને વહેલી તકે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરે, કારણ કે છેલ્લા બે થી ત્રણ વર્ષથી આ જ પોઝિશન છે. ખેડૂતોનો પાક લેવાનો થાય અને વરસાદ પડે છે, અથવા તમે ગામની ચારે બાજુ જોયા હો, આખા બાવળા તાલુકામાં આ સ્થિતિ છે. એટલે અમારે તો સરકારના નવા મંત્રીઓને એક જ માગ છે કે સરકારનું ખેડૂતોનું દેવું માફ કરે તો આ ખેડૂતો હવે બેઠા થાય એવા છે, બાકી ખેડૂતો બેઠા થાય એવા નથી.
ઘણા બધા એવા નાના ખેડૂતો છે કે જે વ્યાજે પૈસા લઈને આવતા હશે. દાદાનું પણ કહેવું છે કે મેં ત્રણ ટકે વ્યાજે કે અથવા તો જે પણ ટકા છે વ્યાજે લાવી અને હવે આંધણ મૂકી દીધું પાંચ વીઘા ખેતર.
સરકાર સહાય તો ઠીક છે, પણ ખેડૂતોનું દેવું માફ કરે ને તોય બહુ છે. સહાય જોઈતી નહીં, સહાય આપી આપી સરકાર કેટલી આપે છે કે ભાઈ હેક્ટરે બે હજાર કે પાંચ હજારની સહાય આપે છે. હવે એમાં ખેડૂતોનું કંઈ ભલું થાય એવું નથી. સદ જેટલું ખેડૂતોનું દેવું હોય એ માફ કરે સરકાર તો જ ખેડૂતો બેઠા થાય એવા છે, નહીં હવે ભાઈ ખેડૂતો બેઠા થાય એવા. છેલ્લા ચારથી પાંચ સિઝનથી આ જ પોઝિશન થાય. જેવો માલ તૈયાર થાય અને લેવાના થાય એટલે કુદરતી આફત આવે છે અને ટોટલી પાક નિષ્ફળ થાય. તમે જોયું, હવે આવું નવું ગામમાં લગભગ પાંચસોથી છસો હેક્ટર જમીનમાં આવું છે.
અન્ય પણ ખેડૂત આપણી સાથે છે. કાકા, તમારે ખેતર છે, કેટલું છે અને ત્યાં પરિસ્થિતિ શું છે?
હા, હું રૂપાવટી ગામનો ખેડૂત બોલું છું. મારે હાલ સાડા પાંચ વીઘા જમીન છે. એની અંદર આ જે દેખાય છે એ રીતની હાલ પાણી ભરેલું છે અને જેના કારણે નુકસાન જે ત્રણસો મણ ડાંગર થાય એવી હતી એ હાલે એક મણ ડાંગર પણ હાથમાં આવે એવી નહીં. શિયાળુ પાક જ્યારે કરે તો ઉનાળુ ત્યારે આ જ હાલત હતી. હવે આખા વર્ષથી ખેડૂતને નુકસાન જ છે. હવે અમારે કરવું તો કરવું શું? જે ઉનાળુ દેવું ભરી નહીં કે અમે આ ચુમા અમે આશા હતી કે ડાંગર લઈને ભરશું, પણ હવે આ ડાંગરથી કાંઈ થાય એવું નહીં. તો અમારે નવી સરકાર જે રચાઈ છે, અમે એમની પાસે આશા રાખીએ કે આ ખેડૂતોને વહેલામાં વહેલા તકે સારી એવી સહાય કરે.
કેટલો ખર્ચો તમારે, માનો કે પાંચ વીઘા છે તો ડાંગર રોપવાથી લઈ અને ઊભી થાય ત્યાં સુધીનો કરો છો, દેવું થાય, કેટલી મહેનત થાય, કેટલો પરસેવો વળે ત્યારે આ પાક લેવાની તૈયારી?
હા, હવે આ ચાર મહિના, આ ડાંગરની અંદર ચાર મહિનાની મહેનત છે. એની અંદર મેં લાખથી સવા લાખ રૂપિયા ખર્ચો કર્યો છે અને એને હાલ એક રૂપિયો પણ પાછો વળતર વરે એવો નહીં.
આ તો થઈ વાત ખેતરની, ઘર પણ ચલાવવાનું હોય, જો પાક જ નહીં થાય, નભો છો માત્ર ખેતી ઉપર, તો ઘર ચલાવવું પણ હવે આવનારા વર્ષમાં કેટલું મુશ્કેલ?
સાહેબ, મુશ્કેલ તો એટલું બધું છે કે ના પૂછો વાત. હવે આ ડાંગર તો બિલકુલ થવાની નહીં. હવે અમે નવી સિઝન કરવી તો ક્યાંથી કરવી? નવા ઘઉં લાવવાના. હવે એની માટે અમારે પૈસાની તો જરૂર પડે કે ના પડે? તો અમારે પૈસા લાવવા ક્યાંથી? સરકાર હવે એ અમારું દેવું માફ કરે કાં તો અમને સહાય કરે તો એ પૈસામાંથી અમે નવી સિઝન કરી શકીએ.
આ પરિસ્થિતિ છે ને, આ પરિસ્થિતિની અંદર લોકો, ખેડૂતો ખાસ કરીને આ ડાંગર જે છે, ડાંગરની અંદર પરિસ્થિતિ જે ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં તમે નજર નાખો કે આ પાંચ વીઘા જેટલું જે ખેતર છે, પાંચે પાંચ વીઘા આવા પાંચસો હેક્ટર જમીન એક ગામની વાત છે કે જે બાવળા તાલુકાનું છે ને અમદાવાદ જિલ્લો લાગે છે. પાંચસો હેક્ટર જમીનથી અંદરમાં માનો કે એક વીઘામાંથી ત્રણસો મણ જેટલી જો ડાંગર નીકળે તો હવે એ ખેતરની હાલત નથી કે ત્રીસ મણ પણ ડાંગર છે એ લઈ શકે. અને એનો જો આંકલન કરીએ તો ખેડૂતે પરસેવો જે પાડી અને પાક લેવાની જે તૈયારી કરી હતી, આ માવઠાના મારે આ ખેડૂતના પાકની દશા છે એ આ પ્રકારે કરી નાખી છે કે એક પણ ડાંગરનો છોડ કે જે આટલો ઊભો હોય અને એ જ પ્રકારે એ જમીન દોસ્ત થઈ ગયો છે, સૂઈ ગયો છે, મૃત અવસ્થામાં થઈ ગયો છે. કોઈ પણ હાલતમાંથી આમાં છૂટો પાડેલો એક પણ દાણો છે એ ખેડૂત એ લઈ શકે એ હાલત નથી. અને એટલા માટે અપેક્ષા રાખી રહ્યું છે. એક વાત એ પણ કરી રહ્યા છે ખેડૂત કે ખેડૂતનું દેવું જેટલું પણ છે એ જો માફ કરી દેવામાં આવે તો ખેડૂત ઊભો થઈ શકે એવો છે, કારણ કે એક વર્ષનો પાક લેવા પાંચ વીઘાની અંદર લગભગ લાખથી દોઢ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, પરંતુ હવે એમાંથી દસ હજાર કે પંદર હજાર પણ ખેતરમાંથી વળે અથવા તો મળે એ પરિસ્થિતિ નથી. અને માવઠાએ જે માજા મૂકી અને જે પાથરેલા પથારા જે હતા, ડાંગરના હોય, કપાસના હોય, મગફળીના હોય, બધા એ ખેતરો રોયા છે. અને સાથે સાથે જગતનો તાત કે જે મહેનત કરી અને તમામ જનતાને જે કોળીઓ મુખે મૂકે છે એ જગતનો તાત પણ અત્યારે રોઈ રહ્યો છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, જુવાલ રૂપાવટી, બાવળા.